વલસાડ તાલુકાના બામટી ગામ નજીક ખાલી કાચની બોટલ લઈ પસાર થઈ રહેલ ટ્રક પલટી મારતા અકસ્માત સર્જાયો. તારીખ 25 જૂન મંગળવારના રોજ સવારે 11 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુરના બામટી ગામે જલારામ મંદિર નજીક બનેલી અકસ્માતની ઘટનામાં કાચની ખાલી બોટલનો જથ્થો નાસિક ખાતેથી ભરી વડોદરા જવા માટે રવાના થયેલ truck number GJ 16 AW 1096 Bamti ગામ પાસે આવતા સામેથી અચાનક વાહન આવી જતા ટ્રકના ચાલકે વાહનને બચાવવા જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક રસ્તાની બાજુમાં ઉતરી ગયા બાદ પલટી મારી હતી. જોકે અકસ્માતની ઘટના બનતાની સાથે જ આસપાસના રાહદારીઓ ટ્રક ચાલકની મદદે દોડી આવ્યા હતા અને કેબિનમાંથી ચાલક તથા ક્લીનરને બહાર કાઢી સાવચેતીપૂર્વક સાઈડે કાઢ્યા હતા અને ત્યારબાદ સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ ક્રેન સંચાલકને કરવામાં આવી હતી. આ ઘટનામાં ટ્રકમાં ભરેલી કાચની બોટલો તૂટીને ચૂરો થઈ હતી. આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ ન થતાં સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો.